જય સિયારામ અને હર હર મહાદેવ બધાને. કેમ છો બધા? I hope કે તમે બધા એકદમ મજામાં જ હશો. તો welcome to Hitanshi's Talks channel again. અને જો આ તો 1:30 વાગ્યો છે વ્લોગ ચાલુ કરવામાં, કેમ કે સવારથી આમ તો વહેલી જાગી ગઈ હતી હું, પણ કામ હતું બધુંય અને પછી જવાનું હતું જમવા. મેરેજ હતા ને તો એમાં જમવા જવાનું હતું, આપણે તૈયાર ઉપર જમવા જવાનું હતું, એટલે આજે મમ્મીને રજા હતી રસોઈમાં. જો
જે રસોઈમાં રજા હતી, જમી આવ્યા ત્રણેય. અને તારે શું કામ હતું?
કામ જ હતું ને.
કાંઈ કામ નહોતું હો.
કામ જ હતું. હું વાંચવા ઉઠી હતી ને, વાંચવાનું કામ જ કહેવાય.
શું કામ? હા, તો એટલે તે કાંઈ કામ નથી કરાવ્યું કે?
વાંચવા ઉઠી હતી તો એક કામ જ કહેવાય ને.
હા, એમ કહેવાય કે મારે આજે વાંચવા ઉઠી હતી.
હા, વાંચવા ઉઠી હતી એટલે હું કામ નથી કરાવતી.
હા, હવે તમારે ઈ ચાલુ થઈ જશે.
તો જો આજે મમ્મીને રજા હતી રસોઈની, એટલે હવે 1:30 વાગ્યો છે અત્યારે. 1:30 વાગ્યાથી હવે ક્યાં કેટલા વાગ્યા સુધી ફોન જોવે ને કાંઈ નક્કી નહીં ને.
ના રે ના, થોડીક વાર ફોન જોઈશ પછી સાધનામાં જવું છે ને.
હા, જ્યાં થોડીક ખરીદી વસ્તુ લેવાની છે એટલે જવાનું છે સાધનામાં.
ક્યાંક વસ્તુ.
એટલે આજ તો વહેલું ઉઠવું હોય છે.
ના રે ના, વહેલું ઉઠીને કાંઈ નહીં, 5 વાગે ઉઠીને જાય. સાધના તારી બાજુમાં જ છે, કલાકમાં આવતા રહી પાછા. ને રસોઈ તો 7 વાગ્યા પછી કરવાની હોય એટલે હાલે.
સારું,
કેમ?
અત્યારે તો ફોન જ જોવાનો છે એટલે તો એ બીજું કંઈ કામ હોય નહીં.
હા, અત્યારે તો ફોન જોઈને સવારનો અમે અડ્યો જ ના હોય, બપોરે નવરા થઈને જ લેવાનો હોય ફોન.
એમ.
ગમે ત્યારે નવરા થાય, 3 વાગે થાય, 2 વાગે થાય, 2:30 વાગે.
હા, લેવા દે હો. એમ તો વચ્ચે એકાદી વાર તો ફોન જોશ.
સવારે નાસ્તો કરતી હોય ને તઈ થોડીક વાર જોતી હોય સ્ટેટસ, આજે તે નથી જોઈ.
હા, ત્યારે બધાયના સ્ટેટસ જોઈ લે તો બીજું તો શું જોવાનું પછી?
પણ આજે તો નથી જોઈ.
સિરિયલ જોવાની હોય ને, ફેસબુકમાં સિરિયલ જોવાની હોય એટલે બપોર વચ્ચે એ કામ ચાલુ હોય. અનુપમા જોશ ને? અનુપમા 2-3 સિરિયલો જોવે છે. એક અનુપમા છે એ મને ખબર છે, પછી એક બીજી કંઈક ઓલી રાધિકા વાળી કંઈક છે, પછી ઓલી લક્ષ્મી ને કેટલી સિરિયલો જોવે. આપણને તો એવું કંઈ ગમે નહીં. હલો, તો જોયો ઊંડો ફોન હું જો કે અત્યારે ઈ જ કરીશ, પછી થોડીક વાર સૂઈ જઈશ. તો જો આજે હું આવી ગઈ છું વર્કઆઉટ કરવા માટે, પણ આજે થોડુંક મોડું થઈ ગયું છે. હું ને મમ્મી બે ગયા હતા બારે, થોડીક વસ્તુ લેવાની હતી તો વસ્તુ લેવા ગયા હતા અને આવ્યા તો 6, 6:15 જેવું વાગી ગયું છે અત્યારે.
તો મને થોડીક આળસ થતી હતી કે હાલો આજે મોડું થઈ ગયું છે તો સ્કીપ કરી દઈ, આજે નથી કરવું વર્કઆઉટ. પણ પછી વિચાર્યું કે આજે સ્કીપ કરીશ ને વળી કાલે એમ જ થશે કે આજે આળસ થઈ, આજે નથી કરવું, એમ કરતાં કરતાં બંધ થઈ જશે. મેં કીધું એવું થાય એના કરતાં થોડાક ઓછા સ્ટેપ કરશું પણ વર્કઆઉટ કરી લેવાનું એમ ડેઈલી. આજ મોડું થઈ ગયું છે તો ટાઈમ ઓછો એટલે થોડાક ઓછા સ્ટેપ થશે, પણ હાલશે એમ, વર્કઆઉટ કર્યું એમ તો કહી શકાય એમ. તો હાલો કરી લે વર્કઆઉટ ચાલુ. અને સાંજે મારે ને પપ્પાને ગામમાંથી બે ત્રણ વસ્તુ લેવાની હતી તો એ વસ્તુ લેવા ગયા હતા અને પપ્પાને ચશ્મા નંબરના બનાવવા આપ્યા છે તો એ લેવા ગયા હતા. ને ચશ્મા બની ગયા છે અને જો પપ્પા પહેરીને ચેક કરે છે કે બરાબર નંબરવાળા બનાવ્યા છે ને દેખાય છે ને બધું એમ. જો 8:45 વાગ્યા છે અને હું ને પપ્પા આવી ગયા ગામમાંથી, બધું કામ પતી ગયું, આવી ગયા અને જમવાનું થઈ ગયું છે. પણ મમ્મી હું તો ભેલપુરી ખાઈ નાખી, હું એટલે જ ગઈ હતી. ક્યાં હે?
ભાઈ હાટું ન લઈ અવાય?
આવવું પડે અહીંયા ભેગું.
એને તમે કીધું તું કે અમે ભેલપુરી ખાવા જઈએ એમ બોલ્યા તા? હે, હાટું ખાધી એની?
મને શું ખબર?
ઈ તમે ભેગા નતા તો તમને નથી ખબર?
મને કઈ ખબર નહીં ખાધી હોય તો.
પૈસા કોને દીધા?
મને ખબર જ નથી કઈ.
એ તો પપ્પાએ જ દીધા જ ભાઈ, હાચન ખાધી.
તો સારું, ભલે ને ખાધી ભાઈ.
હું એટલે જ ગઈ હતી કેમ કે મને અહીંયાની જે જ્યાં છે ને એ બર્ધન ચોકમાં શ્રીખંડ સમ્રાટની ત્યાંની ભાવે ભેલપુરી, એટલે પપ્પા એ બાજુ જતા હતા ને એટલે જ ગઈ હતી હું. અને પેલા ચશ્મા જ્યારે બનાવવા દેવા ગયા હતા ને ત્યારે ગઈ હતી, પણ ત્યારે નહોતો મેળ આવ્યો ખાવાનો, એટલે આજે પાછી ગઈ હતી. શું છે તારે?
કાંઈ નહીં.
તો હોય આપણે ભેગું રમવામાં રમવામાં ને રમવામાં ન રહેવાય.
કહી દે હું ખાઈ આવીશ, કહી દે.
તો તો ક્યાંક ભેગું જવું હોય તો એમ કે હિતુ દીદી તું જા, મારે નથી જવું, તું જા, મારે નથી જવું, એટલે પછી રહી જાવ એવું કરો તો.
કઈ વાંધો નહીં, કહી દે ને હું ખાઈ આવીશ તો એમ કા.
હા, એટલે હવે આ જો આજે મમ્મીએ રીંગણા બટેકાનું શાક ને રોટલો, એમાં પાછો મારા હાટુ રોટલો બનાવ્યો છે, એટલે હવે આજે રોટલો ખૂટવાનો નથી.
કઈ નહીં તો રાખી દેજો.
હા, અને બાને ફરાળ છે, સોમવાર છે આજે, એટલે એની વેફર અને બી તળ્યા છે.
અને આ મમ્મીએ સ્પેશિયલ ચટણી બનાવી છે, આદુ, મરચાં, લસણ, કોથમરી, લાલ મરચાં. કેદી બનાવી? કાલે જ બનાવી ની?
કાલે જ બનાવી.
જો કાલે મેં રોટલો ખાધો તો ફરી આજે રોટલો.
ભેળપુરી ખાધી.
ઈ તો ખાવાની જ હતી ભાઈ, ભેલપુરી વાળી થઈ જ જાય.
કાંઈ વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં.
કઈ હું ખાઈ આવીશ એક દી છાનમુનો કાંઈ.
ઈ જાજે ને, ભેગો જ ન જાય કઈ તે ખાઈ આવે. ભેગા ભેગા જાવ તો ખાવા મળે.
એને બહુ ન ભાવે ભેલપુરી.
હા, ઈ તો ઈ કરે થોડ કરે.
કાંઈ એને ન ભાવે ને તને? હું બીજું ખાઈ લઈશ, પાણી. મંચુરિયન કે પાણીપુરી વધારે ભાવે.
મંચુરિયન ત્યાં ના મળે.
હું ગમે એ ખાઈ લઈશ પણ.
હા, તી જાજે હવે બીજી વાર જાય ને ત્યારે તું જાજે.
ખાવી નથી, હું બીજે ગમે ત્યાં ખાઈ.
હા, તો ખાઈ લેજે.
એ તો અહીંયા ગમે ત્યાં ખાઈ આવે.
એમ નહીં, આ તો મેં કીધું, મેં ના કીધું તો તમને ખબર ના પડે.
અમે ક્યાં તને પૂછ્યું? હા.
કેવું તો પડે ને, કેમ કે રોટલો ના ખવાય જરી એમ કે કા નથી ખાતી.
હું ખબર નહીં, ખાવું હોય તો કાંઈ ન ખાય.
કાંઈ નહીં, હાલો લપ કર્યા વગર ખાઈ લઈ. ફોન વાગ્યો. તો 10 વાગે જમીને બધું કામ કરીને નવરા થઈ ગયા હતા. પછી હું ને મમ્મી બે વોકિંગ કરવા ગયા હતા, તો પાછા આવી ગયા છીએ. અને હવે જો અત્યારે તો કંઈ કામ હોય નહીં, આરામ હોય, તો બસ થોડીક વાર ફોન જોઈને પછી સૂઈ જવાનું છે. તો આજનો બ્લોગ બધાને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરતા જાજો અને Hitanshi's Talks channel ઉપર નવા હોય અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો ફટાફટ. અને મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ અને ગુડ નાઇટ.